નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જંબુસરના નોબાર ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં વિકાસ સપ્તાહ 7થી 15 2025, જેમાં માનસિક સ્વાસ્થ્ય, ઓરલ એક્ઝામિનેશન અને screening, HIV AIDS, TB awareness. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આજ રોજ 10/10/2025 અધિક્ષક શ્રી લોહાણી સરની સૂચના મુજબ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર દ્વારા નોબાર ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર જંબુસરના વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય, ઓરલ એક્ઝામિનેશન અને screening, health awareness, HIV AIDS, TB, STI, RTI, HBsAg, 1097 helpline, adolescence clinic, વિવિધ યોજનાઓ વિશે અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ, જેમાં કાર્યક્રમમાં ડોક્ટર રાજુભાઈ રાઠવા અને રાહુલભાઈ જાદવ કાઉન્સેલર, ટીબી વિભાગના અનિશાબેન ભટ્ટી દ્વારા સફળ આયોજન કરવામાં આવેલ હતો. આ સમગ્ર કેમ્પેનનો ઉદ્દેશ્ય માનસિક સ્વાસ્થ્ય, ઓરલ સ્વાસ્થ્ય, HIV AIDS, જાતીય રોગોનો વ્યાપ ઓછો થાય અને જનજાગૃતિ ફેલાય એ માટે છે, જેમાં 150થી ઉપરના વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. ઔદ્યોગિક તાલીમ સંસ્થાના આચાર્ય એન.એચ. પરમાર તથા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર શ્રી ડી.કે. ચૌધરી અને જે.બી. જાંબુકિયા. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI.